નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા કમાટીબાગ ખાતે આવેલ સંકલ્પ ભૂમિ ખાતે મુલાકાત લેવામાં આવી અને કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓને જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યા.
વડોદરા શહેરમાં આવેલ કમાટીબાગ ખાતે જે સંકલ્પભૂમિ છે, સંકલ્પભૂમિ ખાતે જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમાનું અનાવરણ કરવાનું હતું, ત્યારે ઘણા સમયથી કામગીરી બંધ હતી. પરંતુ અમે ટૂંક સમય પહેલે જ અલ્ટિમેટમ આપ્યું હતું કે જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, વહેલામાં વહેલી તકે તેનું અનાવરણ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જે પણ સાફ સફાઈની જે પણ વાત હતી, એના માટે પણ અમે લોકોએ જે તે અધિકારીઓને વિનંતી કરી હતી. આજ રોજ જે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબ ઓચિંતી વિઝિટ કરી અને જ્યારે સંકલ્પભૂમિમાં જે પણ અધિકારીઓ અને કર્મચારીઓ હતા તેવા તમામ લોકોને સૂચના આપવામાં આવી. સાથે જે કહેવાય છે કે જે સંકલ્પભૂમિ ખાતે જે ગેટ તૂટી ગયો હતો, સાથે જે સફાઈની વાત છે, આવી તમામ રજૂઆતો કરી હતી અને રજૂઆતોને ધ્યાને લઈ અને કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સૂચના આપી તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વહેલામાં વહેલી તકે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત પણ કરી હતી અને અમને આશ્વાસન આપ્યું છે કે ચોક્કસથી અમે વહેલામાં વહેલી તકે આ પ્રતિમાનું અનાવરણ કરીશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.